નમસ્કાર દોસ્તો, આજે હું અમારા એક દર્દી છે જેમની ઉંમર અરાઉન્ડ 65 વર્ષની આજુબાજુ છે. તેમને મણકામાં ડોર્સલ સ્પાઇન, મતલબ કે પીઠમાં ટીબી થઈ ગયો હતો. ટીબીના કારણે પસ ખૂબ જ વધી ગયેલું, પસના કારણે નસ પર દબાણ વધારે હતું અને બંને પગમાં નિયર કમ્પ્લીટ પેરાલિસિસ હતું, લકવો હતો. તેમનું અમે ઓપરેશન કરેલું છે. પહેલા દિવસે તેમને કેવી તકલીફ હતી, તેમના પગ જરા પણ હલી નહોતા રહ્યા અને અત્યારે નિયરલી 2 મહિના થયા છે ઓપરેશન બાદ તે સીડી જાતે ચડીને આવેલા છે અને ચાલી શકી રહ્યા છે. હજી ઘણો આગળનો સમય છે કે તેમણે રેગ્યુલર બહુ જ મોટિવેશન સાથે ફિઝિયોથેરાપી કરવી પડશે કે જેનાથી તે ખૂબ જ સારું ચાલી શકે, પરંતુ અત્યાર સુધીની જે રિકવરી છે તે હું આપને આ વિડીયોમાં બતાડી રહ્યો છું. હા, પગ હલાવો.
નહીં હલે.
નહીં હલે? પગના અંગૂઠા હલાવો, અંગૂઠા અંગૂઠા હલાવો.
ના, અંગૂઠા તો બિલકુલ ના.
ઢીચણ વાળો.
ઢીચણથી વાળો. ઓકે.
હજી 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 જોર કરો.
હજી હલાવો, હલાવો, જેટલું હલે એટલું.
છે ટેકો હાથમાં.
હજી ના, ટેકો નહીં, એમ ના જાતે હલાવો.
તમારે જે થતું એ કરો.
બસ તો આટલું.
નહીં.
બસ આટલું.
ઓકે, ચાલો.
ના, એમ નહીં, સીધો જ.
વાહ.
હવે અહીં બેહું કે ત્યાં બેહું?
તમને ફાવે ત્યાં.
મને બધે ફાવશે.
આપણે કમ્પ્લીટ કમ્પ્લીટ લકવામાંથી કેટલે સુધી પહોંચ્યા? આટલે સુધી પહોંચ્યા, સારું લાગ્યું? સીડી ચડીને આવ્યા, તમને સારું લાગે છે?
મને સારું. હા હા.
શું વાત છે.